મા મણિધર મોગલ વડવાળી કબરાવાળીના ખૂબ ખૂબ આશીર્વાદ છે. અમે કાયમ માટે કહી છે તમને કે પૈસો હાચવો હશે, તમને કામ આવશે. ભલે બીજા ધામે મુકતા મુકતા રહ્યો, પણ આ ધામે એ નથી બાપ. અહીંયા સેવા કરો. આ કોઈ લાગુલુગનું ધામ નથી, અહીંયા કોઈ ભળ ભલામણનું કામ નથી. અહીં અજાણા થાઓ. અઢારે વરણ માને એક છે, કોઈ ભેદભાવ કે પક્ષપાત નથી. હા, લાગવગ ક્યાં હોય? જ્યાં રૂપિયા લેવાતા હોય અહીંયા હોય, અહીંયા એ તો કાંઈ છે નહીં. અઢારે વરણનું છે, થાય તો સેવા કરો. આજે માની આરતીને બસ પંદર વીસ મિનિટની વાર છે. અઢારે વ્રણ માના સાનિધ્યમાં એ પેલા આ જેમ શીતળાયું ફૂટી નીકળી છે એમ અત્યારે ઓલા શિંગડા ફૂટી નીકળ્યા છે. કલાકાર નીકળી ગયા ને શિંગડા આવી ગયા. કલાકાર નહીં, હવે શું છે એને ભૂખ જાણે, શરમ આવે છે. ભગતમાંથી બધું પૂરું થઈ ગયું બાપ, કલાકારમાંથી શિંગડા આવી ગયા. પણ હજી કવિઓ પડ્યા છે, ચારણોની માલકો અડાપીડ પડ્યા છે બાપ. બોલવાનું કારણ એ, જેમ ઋતુ ફરે એમ કલાકારો ફરે. બોલો, આ કોઈ દી નહીં સાપનો વીખો ક્રેડિટ હોનારે પિત્તળે કીધું મન ભેળવી લે, તારો વજન વધી જાય છે. હોનાએ કીધું કે વજન વધે વાત સાચી છે, પણ ક્રેડિટ વહી જાય એનું શું કરવું? ઘટી જાય. જેમ છે એ જ હાલવા દ્યો. જે હવે તો કાયમ માટે હું કહું છું બાપ, દીકરા દીકરીના લગ્ન રાખો તો ડાયરો રાખો. આ દાંડિયા રાસ ઓછા રાખો, રાખો એનો વાંધો નહીં. આખા રાહડા બોલાવો, આખા ગરબા બોલાવો, બબે લીટીના ન બોલવા દેશો, બહુ પાપ છે.
બને ત્યાં સુધી ડાયરો રાખો, એમાં જાણવા મળશે તમારી પ્રજાને તમને. ભલે રાખતા એને મુબારક છે, પણ કાઠિયાવાડને ખાસ કહું છું, ડાયરો રાખજો બાપ, જાણવા મળશે. ભજન બોલો તો આખા બોલો, ગરબા બોલો તો આખા બોલો, કારણ કે આ કોઈ સાંભળતા નથી, જાણતા નથી, એટલે તમે અનકડ્યું બોલો છો. આ બધા આખા છે, અડધા બોલવા અડધા મૂકી દેવા બહુ પાપ છે. એમ તમે રાખો, હું ખૂબ રાજી છું, પણ દાંડિયારા રાખો, ભાતીગળ સંસ્કૃતિવાળા ગરબા છે, રાહડા છે, જેથી વાહેલી પ્રજાને જાણવા મળે. કાલે એક જાણો જેસલનું ભજન બોલતો હતો, ભજન બહુ સારું હતું. આ જાડેજાને એક ચેતવણી આપું છું, જોકે કોઈ બોલ્યા જ નથી, પણ એ ભજન ઉપર મેં ભૂલ કાઢી છે, એ તમને ભૂલ કાઢીને આપું છું, ખાસ કરી જાડેજાઓને કચ્છના. એ ભૂલ હમણાં હું કાઢું છું, તમને હાથો હાથ આપું છું. જેને સરાપીલ જેને કહેવાય તોરલ, જેસલ, આ જેને કહેવાય કે સજા મળી છે, આ ધરતીની ઉપર એને મોકલવામાં આવ્યા છે, જાઓ તમને સજા કરવામાં આવે છે, પૃથ્વી લોકમાં જાઓ. જાણી છે, બરોબર છે, આ તો મોટી ગાથા છે, પણ આ જો મોટું બોલવા રહીશું તો આ જે અન્યાય થયો છે લીટીનો આપણે ન્યાય કરવાનો રહી જાય છે. જેને મેણું માર્યું હતું, માણે કીધું છે ને, કાંકરીના માર્યા નો મરી, મેણાના માર્યા માણા મરી જાય છે. એમ ઘા રૂજાઈ જાય છે, પણ શબ્દો રૂપી જેને ઘા લાગ્યા છે એ નથી રૂજાણા. ઘા બે પ્રકારના હોય, શબ્દરૂપી જેને જેને લાગી ગયા છે એ અમર નામ કરી ગયા છે. ગોપીચંદ એને પણ મા મેનાવતીએ શબ્દ આપ્યા હતા કે બેટા આવી તારા બાપની હતી કાયા, આજ રાખ ગોતવા જાય તો જડે નહીં. એ શબ્દ ગોપીચંદને લાગી ગયા. જો કે એના તો રૂવાડા જેવાય ન થાય આ વસ્તુ.
બેટા હજી તારા મગજમાં રાજસુખ છે, થોડુંક ભોગવી લે, પછી તું ભેખ ધારણ કરજે, પહેરજે નહીં ધારણ કરજે. કીધું કે માં પાંચ દી પછી પહેરવો ભેખ, ધારણ કરવો અને અત્યારે કરો, ફરક શું માં? આ મૂળ વયનાનું શરીર છે માં, તો કાલ કોણે જોયું છે? આ શબ્દ લાગી ગયા, એના ભજન છે. પણ વર્ણમ વાળા છે. અમારો ચારણ સમાજનું ગૌરવ, અમારો ભીષ્મ પરમ મંદિર નારાયણ જ બોલતા. આ વર્ણામના છે, બહુ બહુ મોટા ભજન છે. એમ મહારાણા પ્રતાપ એને પણ એક ચારણે શબ્દ રૂપિયા આપ્યા હતા. આટકીએ શાહની સામે થયો, ચિત્તોડગઢથી છૂટતો રાણો ઝાંખો થઈ ગયો. રાણી અને વળી રાજકુંવરો વસા જય વનવાસમાં. અમ દેશની આર્ય નારી હજી અમર છે ઇતિહાસમાં. આ આ જે સારા સારા કામ કરી ગયા ને એને બિરદાવી છે. હવે બાકી આ બહારના પડીકા ખાય એના નહીં. આ શબ્દ શબ્દ મારે મરે ગઈ અને શબ્દે છોડ્યા રાજ, જેને જેને શબ્દે વિચારે એના સુધરી ગયા સર્વે કાજ. શબ્દ તાકાત એક એક જોવો. દાડો મેકરણ, નાની ઉંમર લક્ષ્મણનો અવતાર, જેની અવસ્થા નાનપણ, નાનપણની અવસ્થા, બાળપણ. કે છે કે પાયા ખોદાતા હતા એ વખતે પાયા શું મકાન હતા ભાઈ. કીધું કે આ જગ્યા ઉપર ન ખોદતા, અને અહીંયા જ ખોદ્યું અને જોડો જોડી નીકળી. આ મેકરણ બહુ મોટી ગાથાયું છે. કેવો વાળા આમે કે છે આમ કે છે, પણ હું ચારણ ભાષામાં, કારણ એ જાણતા હતા જો આ નીકળે, હું ના પાડું ખોદે નીકળે તો જ આ કરાય, નકર કરાય નહીં. દાડો મેકરણ જેને કૂતરો અને ગધેડો પણ પુદાઈ ગયા આજની તારીખમાં, કારણ એને ખવડાવ્યું જ છે. સંતો કોકનું દુઃખ લેવાનું કરે અને ખવડાવવાનું કરે, કારણ અન્નથી મોટું દુનિયામાં કાંઈ નથી. જે જે સંતો ભક્તો દાતારો થઈ ગયા અન્નનું દાન કર્યું છે, પણ દાન કરીને કોઈ દી વાગ્યા નથી. એના ઇતિહાસ ચારણોએ ઉજળા રાખ્યા છે. એમ જેસલ કચ્છની ધરતીને જેને કહેવાય ધ્રુજાવતો આવો ખુખાર બારવટીયો.
જે નામ લે છોકરો સાના રહી જાય. આવો બારવટીયો. પણ જ્યારે ભોજાએ મેણું માર્યું કે આવા જો તમે મળદ હોય તો હું કહું એટલું કરું તો માનો તમે સાચા છો. બહાર નીકળો જાડેજા, ખબર પડે તમને. આ તમે કચ્છમાં આ બધાને ધાક ધમકી લૂંટો છો ના કરો, બહાર જાઓ ખબર પડે. કીધું ક્યાં પડે માં? જોકે ભાભી નો કહેવાય, મોટા ભાઈના ઘરના છે એને ભાભી કહેવાય વાતો, પણ ભાભી માં કહેવામાં આવે છે ને. હવે આ શબ્દ નષ્ટ થતો જાય છે. જેસલ જો તમે એવા હોય મરદ તો કાઠિયાવાડમાં જાઓ. પેલા દેશ પરદેશ કહેતા કચ્છ કાઠિયાવાડને, જેને વાણથી વ્યવહાર હતો, નાની આગબોડું હતી. હવે આ સાધન થઈ ગયા. દરિયાની મુસાફરી વાણથી નથી, નાની મોટી આગબોડું હતી. ભાઈ મોબાઈલ આને કઈ બંધ કરી દો ભાઈ, અને બંધ કરાવી દો મોબાઈલ, આને કે બહાર વ્યા જાવ નકર ભાઈ. એટલે મેણું માર્યું કોણે? એમના મોટા ભાઈના ઘરના એ. એકલો ગયો હાવજ. કોણ? જેસલ એકલો ગયો. જે કાઠિયાવાડમાં હાલમાં સોનગઢ ગામ છે, ત્યાં ગયા. બન્યું એવું કે ત્યાં અલખ ધણીના નામનો પાઠ મંડાણો હતો. સાસટીઓ, બીજા ભક્તો, તોળાદેવ નાર અલખની આરાધના હાલે છે. પાઠ હવે જો કા પાઠ છે અમુક ગામડામાં, બાકી તો હવે ભૂહડિયા વાળી દીધા છે. આ સિરિયલ આવતા આવતા સંસ્કૃતિની પાડ પેટી નાખી છે. પાઠ હાલતો હતો, જેસલ અંદર જેવા દાખલ થયા એમાં ઘોડી, કારણ કે ઘોડી સૂર્યનું વાહન છે, ઘોડી ભડકી. ઘોડી ભડકી એટલે કીધું ભાઈ એને બાંધી દ્યો, માણસને કીધું. અને જેસલ ઘાસ હતું એમાં આમ લકાઈ ગયા, લકાઈ ગયા. તમે જુઓ, આ આ આ એક મળદની વાત થાય છે કે જેને ગુરુ મળવાના છે એની વાત થાય છે. ઘાસમાં લકાઈ ગયા અને મેખ હતી, મેખું આવતી ઘોડિયું બાંધવાની. મેખુમાં તમને નહીં ખબર પડે, ગામડા માણસને ખબર પડી જાય. રજવાડામાં હોનાની મેખું રાખતા.
લોઢાની હોય, સોનાની હોય. જેસલ આમ હાથ રાખી લકાઈ ગયા હતા અને હાથની માલકોને મેખ મારી દીધી લોઢાની. હવે તમે વિચાર કરજો જાડેજાઓ, કચ્છ કાઠિયાવાડના બે જાડેજાને કહું છું, Maa News ચેનલ દ્વારા મારો અવાજ છે, જે દેશ વિદેશમાં જઈ રહ્યો છે, ચોરી કરવા જાય ઈ ઈ હાથમાં ખીલો મારવા દે, આનો મને જવાબ આપો તમે જાડેજાઓ. બીજા નથી કહેતો, ખાસ જાડેજાઓને કહું છું. કેટલો આપણે પાત્રનો અન્યાય કર્યો છે. જે માણસ ચોરી કરવા જાય એ હાથમાં ખીલો મારવા દે? ન મારવા દે. કારણ ખીલો શું કામ મારવા દીધો જાડેજાએ? સાંભળજો રાજપૂતો, આ બીજાની વાતે હાયા આ ન કરો. જાડેજાઓ સાંભળો, આ તમે જાજુ ભણેલા છો. ચોરી કરવા જાય ઈ કોઈ જેસલ હાથમાં ખીલો ન મારવા દે. જે કચ્છની ધરતીને ધમરોળતો હોય એ ખીલો મારવા દે નહીં. શું કામ? જેસલિયા પાંચ થી દસ મિનિટ એ સમયની શાંત થઈ ગયા હતા. શું કામ? કે અલખ ધણીનો પાઠ હાલતો હતો. જેસલે મનોમન વિચાર કર્યા, હું બારવટીયો છું, હું જાડેજો છું, અને સામે પણ જેનો પાઠ છે એ પણ એક છત્રીનો દીકરો છે, જે નકળંગ અલખ ધણીનો પાઠ હાલતો હતો. અને જો હું જઈને ઉભો રહીશ તો એમાં બાધા બનશે, બાકી આ પાઠ પૂરો થઈ જાય પછી હું જાઉં. અને ખીલો મારી દીધો. આપ જાણો છો, એક જાણાની પ્રસાદ વધી. સતી તોરલે કીધું કે તપાસ કરો, આપણી ઘોડાહારમાં ક્યાંય માણસ રહી ગયો છે કોઈ? ને હાવેલ નાખીને ઉભો થયો કે હું એક બાકી છું પ્રસાદીમાં. લ્યો ભગત કે ભગત નથી. અરે પણ તમારા હાથમાં લોહી નીકળે છે, તો કે બારવટિયાને બધું લોહી નીકળે કે એનું કાંઈ ન હોય અમારે, કે એ તો ઘા અમારે કાયમ માટે ના હોય. આપનું સાસટીયો કે છે, આપનું ઓળખાણ આપો કે હું જેસલ, આપ તો નામ જાણતા છો મારું સાસટિયા, હું જેસલ જાડેજો છું, કચ્છમાંથી આવ્યો છું, પધારો. એ બરોબર છે, પણ હું આવ્યો છું આ કામે. બોલો કે બોલો, પેલી આ તોળી ઘોડી આપો, તરવાર આના તોળા દે તણે હું લેવા આવ્યો છું.
પડકારો કરીને લીધું. ઈ ઈ તમે એને સોલટો હું કામ કયો? સોલટો તમ કરી નાખ્યો. આ શબ્દ તદ્દન ખોટો છે. તોરલે ત્રણ નર તારિયા સાસટીઓ ને સધીર, જેસલ જગનો સોલટો તને પલમાં કીધો પીર. આ શબ્દ તદ્દન ખોટો છે. ચોરી કરવા ગયો ઈ આવી રીત પડકારો કરે, ચોરી કરવા ગયો ખીલો ન મારવા દે હાથમાં, પણ ઈ દુવાને બાપુએ ફેરવી નાખ્યો છે. તોરલે ત્રણ નર તારિયા સાસટીઓ ને સધીર, જેસલ જગનો સુરવીર એને પલમાં કીધો પીર. અને કંઠી કોણે બાંધી? તોરલે. એટલે કંઠી કોઈ માળાની નથી હો ભાઈ, મનથી જ બાંધી દીધી હતી. આપ જાણો છો મધદરિયે તોફાન હોય, ખડીમાં ન હોય. તોફાન સમંદરમાં હોય, ખડીમાં ન હોય. પણ કેટલાયના જીવ અધર સડી ગયા, કોઈ દેવને પીરને માતાજીને યાદ કરતા હતા, પણ એક જ એવી તોરલ હતી કે એને મનમાં નતું. એના ભજન છે, બધા ગાય છે, ભલે બિચારા ગાતા હોય, પણ એક જ જેસલને એમ થયું કે આ બધા રાડ્યું નાખે છે, બીવે છે, આ નાવડું હાલક ડોલક થાય, તમને કાંઈ થતું નથી કે જાડેજા આ શેડે અમારું મોત હોય તો આમાં આમાં ખૂણે અમારું જીવન પણ હોય છે, આ કાંઠે અમારું મોત હોય આમાં કાંઠે મુક્તિ હોય છે. જાડેજા તો કે આના માટે આના માટે કે તમારા હાથમાં તરવાર છે ને, આ દરિયા દેવને ખોળે પધરાવી દો. કારણ નવસો નવ્વાણું નદીઓ આ દરિયામાં આવે છે, દરિયો નદીઓનું હાહરું છે. તો જાડેજા તમારા પાપનો આમાં પોટલો વાળી નાખી દો. પણ કે સતી હું ગણાય એટલા નથી. છેલ્લે કે છે ને, જેટલા મથેજા વાળ સતી રાણી એટલા વકરમ મેં કર્યા, હવે તમે તારો ને અમને તારજો. એમ જેસલ કે છે. આ ભજન બોલે છે ને બધા ગાવાવાળા ભલે બોલતા હોય, આ આ ભજન આ વસ્તુ છે એને તમે સોલટો કરી નાખ્યો છે, આ પાપમાં બેહી છે. જેસલ જગનો સુરવીર એને પલમાં કીધો પીર. આ જેસલ એટલે આ લખવા વાળા બરોબર લખ્યું છે, પણ જેને નવા નવા ઊભા કર્યા છે ને એને આ આ જેને કહેવાય ભોહળીઓ વાળી દીધો છે. શબ્દોનો દોષ લાગે, શબ્દો ભ્રમ છે, પાપ લાગે છે. એમ આ શબ્દોનો અન્યાય થયો તો એટલે મારે આ બોલવું પડ્યું છે. તો આરતીનો સમય થઈ ગયો છે. આ પરિવાર નાગાજણ આપા આવી ગયા છે.
અને શાંતિથી આરતી લેજો. અને ભાઈ કોઈને ધૂણવાનું હતું બહાર વ્યા દેજો બેટા, અહીંયા સખત મનાય છે. અને મોબાઈલ સ્વિચ ઓફ રાખજો અને આરતી પૂરણ થાય પછી બધા પ્રસાદ લઈને જમાડજો. આ જમાડે છે, અમારી કોઈ ઓકાત નથી, અમે તમને જમાડી શકીએ. અને આ ધામમાં નામવાળી વસ્તુ કોઈ સ્વીકારવામાં નહીં આવે. તમારી ગાડી હોય તોય ભલે, એક કિલો હોય તોય ભલે, ને હજારો કિલો હોય તોય ભલે, અને કદાચ હજારો મણ હોય તોય ભલે, નામવાળી વસ્તુ અમે નથી સ્વીકારતા, ધ્યાન રાખજો બાપ. બીજી વાત, તમારા કરેલા મૂકેલા મને આપી દેજો, પણ તમે કોઈ ખોટી અંધશ્રદ્ધામાં ન જશો. અને આરતી પૂરી થાય એટલે પ્રસાદ લઈને જાજો બાપ. બાપુનો આદેશ છે, આરતીનો સમય થઈ ગયો. આ પરિવાર નાગાજણ આપવા આવી ગયા છે બાપ. તો હવે સમય થઈ ગયો છે, પછી ગીતાને રજૂ કરો મારા હવત. મોગલ માતની.